જો જો નાના છોકરાને જેમ રોવે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધે? મજામાં જશો? અને નવા વ્લોગમાં સ્વાગત છે. અને કેટલા વાગે ખબર નથી, અગાસી ઉપર આવી ગયા છીએ. મસ્ત મજાનું વાતાવરણ અને ધાબળ છાયું અને સોમભાઈ એમ નીકળી ગયા. હાય
હા,
કે good morning YouTube.
Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? બધા બધા આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા તો ભાઈ એવું એમને સ્વાગત છે, કાં હાર્દિક સ્વાગત છે આપણે વોકલ વ્લોગમાં. મસ્ત મજાનું વાતાવરણ ને તો ચાલો સિરાવી લઈ પછી જાતી દુકાન. કોમલ મારા માટે મસ્ત મજાનું બનાવે છે. શું બનાવે?
પૌવા બટેકા.
પૌવા બટેટા બનાવે તો ખાઈ લઈ. કાં કેટલા ખાઈ લઈશ તું?
હું તો ખાઈ લઈશ.
એ રતલામી સેવ કઈ કઈ લેવાનું હોય તો લેતો.
ના, મમ્મી લાવ્યા છે. આલુ સેવ મગાવી, રતલામી નથી મગાવી.
હા તો ચાલશે, કાંઈ વાંધો નહીં. હાલો બીજું હોય તો મસ્ત મજાનું હતી, એમાં સિરાવાનું બનાવે.
હા,
આજ તો પૌવા બટેટા રેકોર્ડ તોડ નાખો કોમલ. તો પાણી થઈ ગયું છે કમ્પ્લીટ ને ચાલો હવે ભાગી છું દુકાને. હવે ભાઈ દુકાને
અત્યારે વાગ્યા છે પોણા અગિયાર અને સોહમને સ્કૂલનો ટાઈમ થઈ જશે, એટલે એના માટે રસોઈ બનાવું. ચણાની દાળનું શાક. સોહમ, તને ચણાની દાળનું શાક ભાવે ને? અને રવિ બેઠા બેઠા જો આ કેવડા મોટા નખ કરી નાખ્યા હે, અને આમ જો પૈડા પૈડા નખ કાપે.
નખ તો કાપવાના નાના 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 નાના. હા
નાના નાના હે, કેવા લાગે હે ચીટિયા પર કોકને લોહી કાઢી નાખો હો.
કાંઈ જતું રહે નથી કાપવાનું.
જતું રહું. લાવ તમારે એક ભરું ચીટિયો, ખબર પડે કેવા લાગે ને.
લાવ લાવ.
લાવ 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 ભરું. અને ક્રીવાબેન નાઈ ધોઈ કમ્પ્લીટ થઈને હવે હુઈ ગયા. ઉવે તો નહીં પડે હે ને, દેખારો કર્યા રાખે જો. અને સોહમ આવતા વે ટીવી કા સોહમભાઈ?
અમે ચણાનું શાક કેમ બનાવ્યું છે? આ નથી ચણાનું શાક.
શેનું શાક નથી ખાવું?
ચણાનું
અરે દાળનું શાક બનાવ્યું.
આખો દી દાળ ન હોય મને.
તો શેનું હોય?
બીજું શાક
તો તને વટાણાનું ન ભાવે, રીંગણાનું ન ભાવે, તો કરી શેનું દેવું મારે? હે,
આખો દી દાળ જ મમ્મી
તો શેનું કર દેવું?
એકેય શાક ન બોલું.
તો શું ભૂખો જા, એ કોઈ ન ભાવે તો ચાબુ નહીં ખાવાનું, ખાઈ લેવાનું જી હોય.
આમ જો તો રવિના નખ કેવા છે કે હે ને કહું નેલ કટર હચોલું તૂટી ગયું.
બીજું પડ્યું, બીજું પડ્યું લાવો.
નખ કેવા હે તમારા? લોઢા જેવા હે?
ના ખારા પા તૂટી જાય એમાં મારો કઈ વાત છે?
તમારા નખ એવા છે,
કઈ ના કહેવા નથી,
તમે નખ જેવા હે.
પણ તૂટી ગયું, હળી ગયું. જો આમ
હા, અમે રોજ કટિંગ કરી નખ પણ તોય નથી તૂટતું, પણ તમારું નખ જ છે ને કે તોડી નાખ્યું.
મેં કઈ નથી.
રોવા માંડો તો
વાગી ગયા છે બે, તો જમવાનું થઈ ગયું છે તૈયાર, ફૂડ કમ્પ્લીટ. હું બનાવ્યું એ ખબર નથી, હું બનાવ્યું છે.
સેવ કરી,
હા જો દાદી દીકરો બે એક કેવડી કેવડી.
સેવ કરી છે,
વાહ, એક તો સેવ બનાવી છે એમને. સેવ છે, ચણાની દાળ છે, રોટલી કોમલ બનાવે છે, મસ્ત મજા આવે એની ફૂલાવેલી.
બાર તમે આવ્યા ને એટલે રોટલી મારી ભરી ગઈ.
કોણ હું જ કરમ બુંદિયારો
કાંઈ કરવાનું બુદ્ધિ નથી, પણ તમે એને એમ કીધું જો રોટલી ફૂલી એટલે ભરી ગઈ.
બરી ગઈ, સાચી વાત છે. તો ચાલો જમી લઈ. આવી ગયું બપોરનું મસ્ત મજાનું સેવ, રોટલી અને સંભારો છે, પાપડ છે અને ફૂલ ફેમિલી બેસી ગયું છે જમવા. તો ચાલો જમી લઈ. વાગી ગયા છે પાંચ અને ઉઠી ગયા અને જાઉં છું સોહમને તેડવા. અને ત્યાંથી પછી ઘણું એક તો કામે બહુ પછી કામ વધારે નીકળું. તો ચાલો કામ પતાવી લઈ અને સોહમભાઈને તેડીએ. મમ્મી ત્યાંથી હું લઈ જઈશ હું ખાંડ ને બધું લેવા જવાનું. લેવા જાવ છે,
આને કપડું
ખાંડનો કટો લેવા જાય. ચાલો નથી આવી ગયા ખાંડના કટા લેવા. અગરબત્તી કરે.
કરીને તમે
સોમના ભાઈ બન આવી ગયા રમવા માટે. તો મસ્ત મજાના.
આય આવે, આય આવ.
કા શું થયું હાથમાં સોમ? હાથ દુખે કેમ?
ચાલ અંદર ચાલ, અંદર ગા.
ઓય વાગી ગયા છે સાંજના સાડા આઠ અને જમવાનું થઈ ગયું છે ફૂલ કમ્પ્લીટ. કાલે વાતો કરતા હતા ને બધાય કે ભાઈ હાલો, હું બનાવવાનું હતું મમ્મી? કાલ હું બનાવવાનું હતું? રગડો. તો તમારા મમ્મીની બધે બનાવી છે સ્પેશિયલ રગડો, કોમલે બનાવ્યો હોય એવું છે ને. સોમ ટીવી જીવે બીજો કઈ ધંધો જ નથી, એને ખારું થવું પડશે. આખો દી ટીવી સિવાય ધંધો હે હે
મેં મેં સેન્ડવિચ ખાવાનું કીધું તો માયના નહીં તો કોઈને નો ખવડાવી, કોઈને સેન્ડવિચ નો ખવડાવી.
હે હું સેન્ડવિચ કા સેન્ડવિચ ખાઈને ક્યાં જાવ તારે?
પણ સેન્ડવિચ તો કામે છે હવે.
કા પેલા જ ખાતો નતો તું?
ના, હું હું નો
હે એવું છે. તો ચાલો સેન્ડવિચ તને ખવડાવી દઈશ, મોજ કરીને. તો બનાવ્યું છે રગડો. તો ખાલી ચાલો જમી લઈએ રગડો. કા મેં આટલું બધું શાકભાજી જો તમે આટલું બધું <laughs> ઢગલો કર્યો કા. ચાલો તો મસ્ત મજાનો આવી ગયો છે રગડો ને એવું બધું છે જમવાનું. હું પપ્પા બે બેસી ગયા છે જમવા, રગડો ખાવાનું. ઓલો ભાઈ ટીવી જોવે છે. તો ચાલો જમી લઈએ. ખાવા પીવાનું થઈ ગયું છે રેડી. ને વાતાવરણ તો એકદમ સાફ જ રાખવાનું. આ મમ્મીને બધા બેસી ગયા જમવા. હાલો રગડો ખાવા.
હાલો રગડો ખાવા.
કોમારે બનાવ્યો આવી છે કા?
હમ તમારે બનાવવો હતો ને?
હું હું આવતા વારામાં. હવે જમી કરીને પછી સસરાને ઘરે જાય છે, કારણ કે સાસુમાને થોડીક મજા નથી એટલે એના માટે ખબર કાઢવા જઈએ અને જઈએ સાસુમાન ઘરે ને અમારી બ્લુબેરીને લઈને જાય છે હવે. તો ચાલો નીકળીએ. સોમભાઈ તો સ્વેટર હારવા માંડ્યા છે. બહાર ફૂલ છે, ઠંડીનો વધારે છે કારણ કે ઠંડો પવન જાજો ઉપડી ગયો છે અને વાતાવરણ એવું છે ને વાત પૂછોમાં ઘડીક ઠંડી ને ઘડીક ગરમી એવું બધું છે. તો આ થઈ ગયા છે ફૂલ તૈયાર. મા દીકરો બે જાવ છે ને. પોગી ગયા સાસુમાના ઘરે અને સાસુમાની તબિયત બગડી ગઈ છે, સુતા છે. એટલે મારા સસરા સુતા છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું કે મજામાં?
જો જનાના છોકરાને જેમ રોવે. સોહમભાઈ અત્યારે ખારા થઈ ગયા હે. બે ભાઈ બેન બાઈ જા.
પાછા બીજા રાઉન્ડમાં બેસી ગયા સસરાના ઘરે. સાળા સાહેબ કહે કે ભાઈ હાલો પાછું બીજી રાઉન્ડ લઈ ગયા, એટલે પાછું સાઉથ ઇન્ડિયામાં ઇડલી ખાવા બેસી ગયા છે અને આ મોબાઈલમાં ચોટી છે.
સાઉથ ઇન્ડિયન.
તો ચાલો ઇડલી સંભાર ખાવા. નીકળી ગયા ઘર પાછો. કડકડતી ઠંડીમાં ફૂલ ઠંડો પવન હે, રહી રહીને જાડો નીકળો. ઘરે મળી વાગી ગયા છે સાડા અગિયાર. એટલે I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.